નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના મહિના બાકી રહ્યા છે ત્યારે Vadodara શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. 2 દિવસ પહેલા જ Vadodara શહેરમાં સંગઠનની બેઠક મળી હતી અને ચૂંટણીની રણનીતિ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકરો ચૂંટણીની તૈયારીમાં કોઈપણ કચાસ રાખવા માંગતા નથી. તેઓ દ્વારા પેજ સમિતિને લઈને કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. માત્ર સંગઠનને મજબૂત કરવાની જ કામગીરી નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા વિધાનસભા દીઠ જે મતદારોની સંખ્યા છે તેની પણ ચકાસણી હાથ ધરવામાં આવી છે. આ ચકાસણી દરમિયાન Vadodara શહેરની વાત કરીએ તો 31 જેટલા મતદારો ડુપ્લિકેટ હોવાનું સામે આવતા સૌ કોઈ આશ્ચર્યમાં મુકાયા હતા અને આ ગંભીર બાબતને લઈ આજે Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ તેમજ ધારાસભ્ય કેયુર રોકડિયા, ચૈતન્ય દેસાઈ આજે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. તેઓ દ્વારા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી અને આ ગંભીર બાબતને લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરાઈ હતી.
લોકસભાની ચૂંટણી 2024ના સંદર્ભમાં આજે Vadodara શહેરના વહીવટીતંત્રને એક જાણ કરવા માટે માન્ય ધારાસભ્યશ્રીઓને સાથે રાખીને આજે રજૂઆત કરી છે. 31,000 કરતાં પણ વધારે મતદારો Vadodara ની 5 વિધાનસભામાં એવા છે જેમના નામ એક કરતાં વધારે જગ્યા પર લખેલા છે. બે જગ્યા પર જ્યારે નામ લખેલા હોય ત્યારે પર્સન્ટેજમાં બહુ મોટો ફરક પડતો હોય છે અને સાથે સાથે આવા મતદારો બે જગ્યા પર મતદાન ન કરે જોવાની પણ જવાબદારી છે. ત્યારે પક્ષ તરીકે આજે આ રજૂઆત અમે કરી છે. જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર સાહેબે બહુ જ હકારાત્મક પ્રતિભાવ આપ્યો છે. અમને ચોક્કસ વિશ્વાસ છે કે જે યાદી અમારા ગુજરાતના પ્રદેશના અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબના મારફત અમને મળી છે અને જેની આજે ચકાસણી કર્યા પછી એમાં 31,000 જેટલા મતદારો બે વખત એમના નામ નોંધાયેલા જોવા મળ્યા છે, ત્યારે એના સંદર્ભમાં વહીવટીતંત્ર યોગ્ય કાર્યવાહી. એમાં બધા જ પ્રકારના, બધા જ ધર્મના, બધી જ જાતિના લોકોનો સમાવેશ થાય છે. સામાન્ય રીતે એવા મતદારો છે કે જે મતદારો એક જગ્યા પર ભૂતકાળમાં રહેતા હોય ત્યારે એમનું નામ એ મતદાર યાદીમાં હોય, એમણે સ્થળાંતર કર્યું હોય, એમણે ઘર બદલ્યું હોય, એમણે વિસ્તાર બદલ્યો હોય, ત્યારે બીજી જગ્યાએ ગયા હોય, ત્યારે પણ એમણે ફરી વખત મતદાન યાદીમાં નામ નોંધાવ્યું હોય અને જૂની જે જગ્યા છે ત્યાંથી નામ કમી ન થયું હોય એવા મતદારોની સંખ્યા મોટી હોય એવું પ્રથમ દ્રષ્ટિએ અમારા ધ્યાનમાં આવ્યું છે. તેમ છતાં પણ વહીવટીતંત્ર એમાં તપાસ કરી જે યોગ્ય લાગશે તે પ્રકારે નિર્ણય લેશે. મરણ પામેલા નામો હોઈ શકે પણ એ યાદી અમે આજે આપી નથી. અમે જેના યાદી આપી છે તે એક કરતાં વધારે જગ્યા પર જેના નામો છે તે જ યાદી છે. આપે જે વાત કરી છે તેની યાદી અત્યારે પ્રદેશમાં તૈયાર થઈ રહી છે. એવા લોકોની પણ યાદી એ આવનારા સમયમાં પણ આપવામાં આવશે.
Vadodara જિલ્લાના બે માન્ય ધારાસભ્યશ્રી અને શહેર ભાજપ પ્રમુખશ્રી દ્વારા આજે એક રજૂઆત આપવામાં આવી છે કે જેમાં Vadodara માં કેટલાક લોકોના મતદાર યાદીમાં નામો બબ્બે જગ્યાએ છે. આ માટે એમણે જે રજૂઆત અને માહિતી આપી છે એની ECIની ગાઈડલાઈન મુજબ ચકાસણી કરવામાં આવશે, નિયમાનુસાર કાર્ય.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.